નમસ્કાર, જનતાના સવાલ સાથે હું છું મહેન્દ્રસિંહ ને આપ જોઈ રહ્યા છો Navli news. આજના લાઈવ મુદ્દા ઉપર ખાસ વાત કરવી છે કે રાજાના ઘરે ચોરી અને પ્રજાને દંડ. આ સવાલ એટલા માટે કરવો પડી રહ્યો છે કે એક તરફ અમરેલી જિલ્લામાં રેતીનો સનસનીખેજ મુદ્દો ચાલી રહ્યો છે. મિત્રો, શેર કરજો અને કોમેન્ટ કરતા જજો. આજના આ લાઈવ મુદ્દાની આપણે વાત કરીએ તો રાજા અને રજવાડાની વાત પહેલાના સમયમાં એ હતી કે કોઈ રાજા હોય ને તો રાજા જે પ્રજા આવે છે તેમની ત્યાં તો રાજાને કહે છે કે મારું આ વસ્તુ ચોરાઈ ગઈ છે. ત્યારે રાજા શું કરતા ખબર છે તમને? રાજા એ ચોરને ન પકડી શકે ને તો રાજા છે તેમના પોતાના રજવાડાની અંદરથી વસ્તુ હોય ને એમને પરત આપી દેતા, અથવા તો ક્યાંયથી મળી જાય તો એમને દંડ થતો અને વસ્તુ એને પરત મળી જતી હતી. રાજાના રજવાડામાંથી પણ આપી દેતા હતા. પણ આ કળિયુગના જે રાજાઓ કહેવાતા અધિકારીઓ છે તે ખુદ ચોરી કરે તો પ્રજાને દંડ કેમ આપી શકે? આવી જ આપણે વાત કરવી છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના મામલતદાર કચેરીની. આમ તો મામલતદાર ઓફિસર એમને કહેવાય છે કે જે આખા તાલુકાના રાજા હોય છે અને એમને આખી તાલુકાની પ્રજાનું ધ્યાન રાખવાનું હોય છે અને એમને ચેકિંગ કરવાનું હોય છે કે ક્યાંય ચોરીની રેતી તો નથી આવતી ને. તાલુકાના રાજા છે એ ખુદ ચોરી કરે તો સવાલ ઉઠી રહ્યો છે. જનતાનું ટ્રેક્ટર પકડી શકે તાલુકાના રાજા, પણ તાલુકાના રાજાની અંદર એમના જ ઘરે ચોરીનો માલ આવે તો આ કહેવા કોને જવું? ગઈકાલે જ એક વિડીયો વાયરલ થયો સાવરકુંડલામાં મામલતદાર કચેરીની અંદર બેફામ ભ્રષ્ટાચારનો, કે જ્યાં ચોરીની રેતી આવતી હતી, સાઠ ચાલીસ જેટલી ધૂળ હતી. આ વિડીયો વાયરલથી હાલ સાવરકુંડલાનું રાજકારણ અને લોકોમાં એક ચર્ચાએ જોર પકડ્યું હતું. જો રાજા ચોરી કરે તો પ્રજાને શું કરવાનું? પ્રજા માટે એક તગારું મળવું મુશ્કેલ છે, પણ રાજાના દરબારની અંદર જો ચોરીનો માલ આવે તો આખરે ન્યાય અને વિશ્વાસ કોના ઉપર રાખવાનો? મામલતદાર આખા ગામના ટ્રેક્ટરો પકડીને દંડ કરવાનો હોય છે, એમની જગ્યાએ એમની જ ઓફિસની અંદર ભ્રષ્ટાચારની કાળી રેતી આવે છે. ત્યારે સવાલ એ પ્રકારનો થઈ છે કે સાહેબ, તમે ખુદ રેતી ચોરીનો પર્દાફાશ નથી કરી શકતા, તમારી ત્યાં આવીને કોઈ આમ નાગરિકને જાગૃત કરી જાય છે તો તમે શું કરી રહ્યા છો? આ સવાલ ઉઠી રહ્યો છે. અમરેલી જિલ્લામાં અનેક કામોમાં રેતીની એક સવાલ ઉઠી રહ્યો છે, ત્યારે આજે એક ધારાસભ્યએ એક હિંમત કરી છે અને લેટર પણ લખ્યો છે સીએમને કે સરકારી કામની અંદર લીઝ મળવી જોઈએ. ચોક્કસપણે Navli news દ્વારા પણ અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા કે સામાન્ય નાગરિકોને બાંધકામ કરવું હોય તો એક તગારું રેતી નથી મળતી અને આ અધિકારીઓ નેતાઓને ટ્રેક્ટર મોઢે અને ટ્રક મોઢે રેતીઓ ક્યાંથી મળી જાય છે? રાજાના ઘરે ચોરી થાય તો સવાલ કોના ઉપર કરવાનો એ સવાલ અહીંયા થાય છે, કારણ કે મામલતદાર કચેરીની અંદર ખુદ રેતીના ઢગલા હતા અને જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો, ત્યારબાદ તપાસ કરવામાં આવશે તેવા આદેશ આપવામાં આવ્યા. હવે આ તપાસ ક્યારે થશે એ સવાલ એક અલગ પ્રકારનો છે. શું તપાસ થશે એ નક્કી પણ નથી, પણ એ સવાલ મુખ્ય છે કે રાજાના ઘરે જો ચોરી થાય તો પ્રજાને શું કરવાનું, એ મુખ્ય સવાલ છે. Navli news દ્વારા એટલા માટે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે કે જનતાને રેતી મળવી જોઈએ, નેતાઓને રેતી મળવી જોઈએ અને કોન્ટ્રાક્ટરને મળવી જોઈએ, તો તમામ પ્રકારના લોકોને પણ મળવી જોઈએ, આ સવાલ છે. અને ધારાસભ્યએ આજ ખુદ પત્ર પણ લખ્યો છે અને આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે સાવરકુંડલા વિસ્તાર કે અમરેલી જિલ્લાની અંદર આ રેતીની વિસંગતતા દૂર થશે કે પછી માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની અંદર આ રેતીનો કાળો કારોબાર ચાલુ રહેશે કે પછી માત્ર ને માત્ર વિકાસના નામથી જે કાળી રેતીનો કાળો કાળો બાર છે તેમાં કોઈ અટક નહીં આવી શકે. ફરી એક મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી નમસ્કાર.